હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope આપ સબ મજામાં દેશો. ફરીથી એક નવા નવા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો મિત્રો? I hope આપ સબ મજામાં દેશો. તો ફરીથી આપણા એક નવા નવા બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધું છે ને હજી મોર્નિંગ થઈ છે, બધાને ગુડ મોર્નિંગ. તો આપણે આજ છે ને બ્લોગ બનાવવાનો છે, હજી નાવા ધોવાનું બાકી છે, એ પહેલાં મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો છે ને નાવા જઈશું, પછી તમને મળીશ. તો અત્યારે છે ને બેટરી મેં છે ને ચાર્જિંગ મૂકી દીધી છે, કારણ કે આજે આપણે જવાનું છે બહાર, આપણા ભાઈબંધ સાથે જવાનું છે. પછી બધા ભાઈબંધ કોણ કોણ આવે છે પછી તમને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. પછી અત્યારે તો ફિલહાલમાં હું નાહી આવું, બરોબર? પછી ચાલો મળવી. નાઈને આપણે ફ્રેશ થઈ ગયા છે, જો આપણે તૈયાર થઈ ગયા છે ને આપણો નાનો એવો કેમેરામાં આપણે રેકોર્ડિંગ કરવી છે. તો હવે આપણા ભાઈબંધનો કોલ આવી ગયો છે, તો નીકળે છે, તો આપણે થોડીક વારમાં આપણે નીકળી જઈએ, એની રિંગ આવે એટલે પછી ડાયરેક્ટ આપણે ના મળશું આપણા ભાઈબંધ સાથે, બરોબર? તો મેં તમને કહ્યું હતું મારા ફ્રેન્ડ આવે એટલે હું તમને છે ને એને મળાવીશ. જો અમે ત્રણ જણા કુલ જાય છે, રોહિતભાઈ છે, આ કાઉભાઈ છે. હલો,
બોલો બોલો રામ.
ક્યાં જવાનું છે?
આપણે મોટા ખોખરા જવાનું છે, તો તમે અમારા બ્લોકમાં બન્યા રહેજો. તમને અમે મોટા ખોખરાના બધી રીતે મંદિર છે એના દર્શન કરાવવાના છે તમને. તો અમે ગોપાલભાઈ જે ફોન અમને કર્યો તો આવવાનું છે અમારી હારવાર, તો અમે એની હારવાર આવી ગયા છીએ હવે. તો તમે અમારા બ્લોકમાં બન્યા રહેજો એટલે તમને બધું અમે મસ્ત રીતે બધું બતાડીએ. તમારી હારવાર ને હારવાર રહેજો.
ને ફર્સ્ટ ટાઈમ આ છે ને એ કેટલા 38,000નો ફોન લીધો, સમથિંગ 40,000 આજુબાજુ છે ને. ફર્સ્ટ ટાઈમ એની છે ને આ મોબાઈલમાં છે ને બ્લોગ બનાવવાનો છે. તમે એની ચેનલમાં વિઝિટ કરજો, હું છે ને એનો ચેનલનો હેશટેગ આપી દઈશ નીચે, તમે હેશટેગને ખાલી ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ એની ચેનલમાં તમે વિઝિટ કરી જાઓ, બરોબર? કેમ આ મોબાઈલમાં બ્લોગિંગ કરવાની છે?
આ ફોન આપણે 40,000નો લીધો છે, એનો 14 છે. આનું આજે આપણે કેમેરા રિઝલ્ટ ચેક કરવાનું છે, કેવું રિઝલ્ટ આવે છે, 4K quality કેવી આવે છે, એ આપણે બધી રીતનું શૂટ કરવાનું છે ને આપણે આપણો બ્લોગ બનાવવાનો છે, ફર્સ્ટ બ્લોગ બનાવવાનો છે. તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને અમારી ચેનલમાં આવજો વિડીયો જોવા.
ને આ ફોનનું તમારે છે ને ક્વોલિટી જોવી હોય ને તો એના ચેનલમાં ખાસ કરીને વિઝિટ કરજો, બરોબર? તો હવે અમે નીકળીએ છીએ, ચાલો. શિક્ષર પોગી ગયા છે, જો ભાઈબંધની દુકાને પોગી ગયા છે ને ચા પાણી પીવી છે.
હા,
ચા પાણી પી લેવી, પછી તમને મળવી, પછી આખી છે ને તમને મારા ભાઈબંધને મળાવું.
આવી ગયો છે તો મળી લો એને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મારો ભાઈ આપણો જીગરી, અમારી આ ઓફિસે બેઠા, આના વગર મજા ન આવડે યાર.
હા,
અત્યારે આપણી દુકાને આવી ગયા છે આ બધા મિત્રો અમારા. બહાર ફરવા જાય છે તો અહીંયા એક નાનો હોલ્ડ કર્યો છે દુકાને, ચા પાણી પીવી, ઘડી મોજ મજા કરીને પછી નીકળી જઈએ.
ને આપણે આની હારે લઈ જવાના છે, આવું ને? હાલો ભાઈ, ચોક્કસ આવવાનું છે, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો હવે અમે શિક્ષકથી નીકળી ગયા છે, ભાળુકડ વટી ગયા છે. હવે મેરડીમાનું મંદિર છે, અમારો ફ્રેન્ડ એક ના છે, પછી આપણે મોટા ખોખરાના જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો વાળી વિસ્તાર છે, બહુ સરસ મજાનો કેવી નજારો જોવો તમે અહીંનો.
આપણો ફ્રેન્ડ ના છે, એ લોકેશન છે ને ભાડું છે, પછી આપણે એને મળીને છે ને વિયા જઈશું. બને રહેજો, બહુ મસ્ત લોકેશન આવશે આગળ. તો અમે વાટમાં જતા તો સરસ મજાનું રામાપીરનું મંદિર આવીશ, તો મેં કીધું દર્શન કરાવતા જ આવી ને તમને હારવાર દર્શન કરાવી. જો આ કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે, આ લાઇટિંગ વાઇટિંગ રાત્રે થાય એટલે મસ્ત દેખાય, અત્યારે કંઈ દેખાતું નથી. જો લીમડા ચારકોર છે, કેવું સરસ મજાનું રામાપીરનું મંદિર છે. આપણે રામાપીરના દર્શન કરી લીધા, સાથે તમને પણ દર્શન કરાયા. તો રામાપીર બાપાની પ્રસાદી છે, તો આપણે ખાઈ લેવી. જો અહીંયા રામાપીર બાપાનું મંદિર છે, તો હવે છે ને નીકળવી. બોલો, આપણી ગાડી, આ રસ્તો. ફાઇનલી ગાઈઝ આપણે અંધારિયાવાળા મેલડીમાના મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા જો કેવું મસ્ત પાણી જાય છે, ચોખ્ખું છે હો, કેવું મસ્ત. અહીંયા જો પહાડ વિસ્તાર છે બધે આગે આગે. હવે આપણા અંદર ફ્રેન્ડ છે, તો આપણે એને મળવીને દર્શન કરાવી મેલડીમાના, બરોબર? તો બી કન્ટિન્યુ બનાવી રહેજો. હજી તો આપણે આગળ હજી જવાનું છે ના, કેટલું કેવું પાણી જાય છે એ તમને દેખાડશું, બનાવી રહેજો. જો આવડું આ મંદિર છે, આ બહારનો કંઈક નજારો છે આવો. અહીંયા જો હવન છે માતાજીનું, અહીંયા હવન કરતા હોય છે. અહીંયા ટીસુ છે, સામે મેલડીમાનું મંદિર છે. બન્યા રહેજો, હું મેલડીમાના દર્શન કરાવું તમને. શૂટ કરે. તો આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે. અહીંયા જો ઝાડ છે ઓરિજિનલ, હમણાં તમને આ ઓલી સાઈડથી તમને દેખાડવી ઝાડવું છે કે આ કાંઈ ખોટું ઝાડવું નથી, ઓરિજિનલ જ છે. તો મેલડીમાં અંદર ઓલું ઝાડ જતું હતું ને, કેટલું મોટું વિશાળ છે. જો અહીંથી એની શાખા છે ને અહીંયા સુધીની છે ને, ઝાડ તો જો કેટલું મોટું વિશાળ છે, આમે બહાર સુધી સામે છે. આ બ્લોગિંગ કરે છે જો વડલો. ને આ મેલડીમાનું મંદિર છે, અંદર શાખા છે ને આની ઝાડની. મેં તમને મંદિરમાં દર્શન કરાયા દઈશે, શાખા હતી ને એ આ ઝાડની હતી. જો તો આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે. તો સામે મેલડીમાનું મંદિર છે ને હવે અહીંયા જ આપણે છે ને રામાપીરની બાપાની જોત છે ને એના દર્શન તમને કરાવું. તો છે ને બને રહેજો. જો રામાપીર બાપાની જોત પ્રગટે છે. તો હવે રામાપીરના મેલડીમાના દર્શન આપણે થઈ ગયા તો બસ હવે જસ્ટ આપણે નીકળતા. તો આપણા ભાઈબંધને કહે કે પ્રસાદી વગર તમે નીકળતા જ નહીં, પ્રસાદી લેતા જ જાજો. તો હવે બહુ આપણને કહે તો હવે આપણે પ્રસાદી લઈ આવી. ચાલો.
હવે પ્રસાદી લેવા બેસી ગયા છે. જો આ પ્રસાદી લઈ લીધી છે ને, હવે જો કાળુભાઈ પ્રસાદી લે છે, રોહિતભાઈ પ્રસાદી લે છે, આપણે પણ પ્રસાદી લેવી છે.
પ્રસાદી લેવાની બહુ આનંદ આવે છે, બહુ મસ્ત પ્રસાદી છે. તમે અંધારિયા આવો ને મેલડીમાના માતાજીના દર્શન કરવા તો ખાસ ને ખાસ પ્રસાદી લીધા વગર ન જતા, સરસ છે.
તો હાલો હવે પ્રસાદી લઈ લેવી, પછી સરસ મજાના લોકેશન ઉપર જવાના છે, તો બન્યા રહે. તો ચાલો હવે આપણે ગાડીમાં બેસી ગયા છે ને કાળુભાઈ જો આમે ગાડી કાઢે છે. કાળુભાઈ જ બોલાય જાય, એનું નામ હાર્દિકભાઈ છે. મને ટેવ છે ઘડીએ ઘડીએ કાળુભાઈ કાળુભાઈ કહેવાય ને એટલે કાળુભાઈ જ બોલાય જાય. રિયલ નામ તો એનું કાળુ નથી, હાર્દિક નામ છે. આ મેલડીમાનું મંદિર છે. તો હવે અમે નીકળવી છીએ. અમારા ભાઈબંધને થોડીક શરમ આવતી હતી એટલે બ્લોગમાં નથી લીધો. હવે આપણે અંધારિયાવાળા ધોધ છે ને એના સરસ મજાનું પાણી જાય છે ને એના આપણે જવાના છે. તો બન્યા રહેજો. હાલો તો હવે આપણે મંદિરેથી નીકળી ગયા છે ને અહીંના નજારા તો જોવો, કાંઈ ન ઘટે હો ભાઈ. જોવો પહાડ વિસ્તારમાં આવી ગયા ને એવું લાગે છે. આમ પા આપણે અંધારિયાવાળા રસ્તે જે કહેતો હતો ને નદી, એ નદીએ આપણે પોગી ગયા છે. આ બોડિયું છે અહીંનું ને અહીંયા છે ને ધોધ છે, અહીંયા આમ જાય છે. હાર્દિકભાઈ જો અમારા બ્લોગ ઉતારે છે. 4K હો, એનામાં 4K shoot થાય છે.
મને કાં લો છો?
4K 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 વાળા કેમેરા વાળા જો અહીંયા જો ધોધ.
આમે તો ઉપર લઈ જાય આરામથી. પેલા ગાડીમાં મૂકવા જાય આમ.
જ્યારે અમે વિડીયો જોયો હતો ને ત્યારે કેટલું બધું પાણી જતું હતું. અત્યારે અમે ઘડીક તો ગોટાળે ચડી ગયા કે આ ઊંધી જગ્યાએ આવ્યા. કાં કાળું?
હા, અમે ઊંધી જગ્યાએ એમને એમ કે ઊંધી જગ્યાએ આવી આવ્યા, પણ તેથી જે વિડીયો જોયો ને ત્યારે પાણી પૂર ભરેલા હતા, અત્યારે તો પાણી હાવ ઓછું છે. આ કૂતરું જો,
અમે બે ત્રણ જણાને પૂછ્યું આ અહીંયા એક જ દેશ છે કે આ એક જ છે.
હા બધા ધીમું કરીએ.
મેં કીધું આ બીજો હોય છે. હવે અમે અંદર જાવી છે સામે, પછી તમને દેખાડ્યું. હાલો કેવું પાણી છે કેવું નથી. અમારે અહીંયા જો રોહિતભાઈનું હમણાં ફોટોશૂટ થાય છે. અહીંયા જો હાર્દિકભાઈ અમારા ફોટોશૂટ કરે છે, અમારા પોઝિંગ આપે છે રોહિતભાઈ. પાણી જો અહીંયા જો કેવું પાઇપ, આ ધોધ છે ને એના પાઇપ લગાડેલો છે ને, પાણી કેવું ચોખ્ખું છે. હું છે ને પાણી જોઉં પીન કેવું છે, મીઠું છે.
પાણી તો મીઠું છે. હું પાણી તો બહુ મીઠું છે. હું હવે અધર જાવી છે. જો આવું પાઇપ છે, આપણે અહીંયા પાણી પીધું. અમે કાળુભાઈ આગા આગા બ્લોગિંગ કરે છે. આપણે આ માથે જવાનું છે અહીંયા. હાર્દિકભાઈ ને રોહિતભાઈ જો હાલે છે. અમે આમ છે ને માથે માથે જવાનું છે ને અમે ચડવીને એ તમને દેખાડવી, બરોબર? એડવેન્ચર કરવાના છે. કાં કાળું કાળું ને હાર્દિક ને બધું મિક્સિંગમાં છે. ઘડીક કાળુભાઈ કેવી ને ઘડીક હાર્દિકભાઈ કેવી.
મારી રીલ ઉતારજો, હાલો થતો નહીં પાણી હોય.
આ રીલ બનાવવાની વાત થાય છે. જો અહીંયા અહીંથી ગાડી ચડવાનું છે, ચડવાનું કાં
એ મારું નોલેજ વાહ વાહ. પેલા તમે આમ હેઠે તમે જોઈને હાલે અહીંથી ચડવાનું છે
આયેલા ખાડા આવે, આવા રસ્તા દેવા છે જો ને.
આપણે, અહીંથી ચડવાનું, અહીંથી ચડવાનું છે.
તો પેલા હેઠે ઉતરી જાઉં ત્યાં.
હા પણ તું
તો હવે જો અમે ભાગવી છે અહીંયા માથે માથે ચાવી છે. આવો કંઈક રસ્તો છે માથે ચડવાનો. ચાલો જો એવું જો નદી, એ નદી આવી, નદી, આ નદી છે. હવે સામે અમારી રીલ શૂટ થાય છે, પેલા રીલ શૂટ કરી આવી. હાલો હાર્દિકભાઈ આમથી રીલ શૂટ કરે છે ને રોહિત આમે ઉપર ગયો. પાણી જો કેવું જાય છે જો અહીંયા આપણે માથે આવી ગયા છે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
અને એમ થાય છે કે અહીંયા નાહી નાખી, પણ અહીંયા નવાય નહીં, અહીંયા બહુ ઊંડું છે, આપણને તરતાય નથી આવડતું. હાર્દિકભાઈ તમને તરતા આવડે છે? નહીં. રોહિતભાઈ તમને? એલા એ ભાઈ બ્લોકમાં લેવા પડે. તો કોઈને તરતા નથી આવડતું, નથી હાર્દિકભાઈને આવડતું, નથી રોહિતભાઈને આવડતું. તો હવે છે ને અમે ફોટા શૂટ ને રીલ ને એવું બધું અહીંયા બનાવે છે. હવે રોહિતભાઈ રીલ બનાવે છે. કેવું મસ્ત પાણી છે. હું તેથી અમે વિડીયો જોયો ને તારે તો આ બધું અહીંથી પાણી જતું હતું. હા, અહીંયા કાંઈ ઊભી એવી જગ્યા નહોતી. એ વિડીયો જોઈને તમે આવ્યા હતા. અત્યારે હાવ ઓછું થઈ ગયું છે.
જો આમાં
અમારા હાર્દિકભાઈ ફોટો શૂટ કરાવે જો. હા હા, શાહરુખ ખાન. હા, શાહરુખ ખાનનું પોઝિંગ આપ્યું છે જો. રોહિત ફોટા પાડે. હા શાહરુખ ખાન, હા એ શાહરુખ ખાન ઉપર ઝૂમ કરું.
અમારા બ્લોગમાં તમે નવા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ.
ઉપર એક
હાલો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો. નવા આવ્યા હોય ને એ સબસ્ક્રાઇબ કરી નાખો ને જૂના જોતા હોય તો લાઈક ન કરી તો લાઈક કરી નાખો. ગયા મને તો યાર અહીંયા નાવાનું મન થાય છે, પણ આ કોઈ નાવા તૈયાર નથી થતા. મેં કીધું આમ નાહી નાખ્યું. હાલો ને એલા નાહી નાખ્યું. હાલો હે.
ફોટામાં ઊંચા નથી આવતા, કેવું મસ્તીનું પાણી છે ને, અહીંયા નાઈ નાખું એમ થાય છે.
અત્યારે ગોપાલભાઈ એના પોતાના ફોટો શૂટ કરાવે છે, તો તમે જોઈ શકો છો એના પોતાના જોઈ ફોટો શૂટ કરાવે છે. અમે બેઠા બેઠા એના ફોટા પાડી છીએ.
હવે મારો ફોટો પાડ લે.
તો એ પોતે અમે એમ કહેતા હતા ને, અમે એમ કહેતા હતા શાહરુખ ખાન શાહરુખ ખાન કહેતા હતા, એ પોતાને પોતે શાહરુખ ખાનની પોઝ આપે છે.
એટલે કેનો થયો બ્લડ? એ રોહિત, ફોટો પાડ.
જો લ્યો, હા શાહરુખ ખાન 2 હો. પેલો નંબર નહીં આવે તમ તારે, પેલો નંબર તો મારો જ આવશે, નંબર નહીં આવે હો કાંઈ ગોપા તારો. હા તારો ફોટો
ફોટો પડી ગયો. વાતાવરણ છે એટલે જોવું પડે ને, આમ કરવું પડે વાતાવરણ.
એટલે કેમ કાળું થતું નથી જતો?
એ પડ્યો કે નહીં ફોટો?
હા પડિયા પડિયા છે, બરોબર.
પડી ગયો તારો ફોટો.
કાળું કરશે કાં.
હવે આપણા કેમેરામાં છે ને સ્ટીક ચડાવી દીધી છે. હવે અહીંથી છે ને ઊંચી કરું છું, કેવું વ્યૂ દેખાય કેવું નહીં જુઓ તમે. દેખાય છે ગાઈસ? આમ પણ નથી દેખાય, સ્ટીક ઊંચી છે. તો અત્યારે નદી છે ને એની માથે આવી ગયા છે. કેટલું ઊંડું પાણી છે, આ જટ બહુ ઊંડું પાણી છે. આ લાગે છીછરું છે, બાકી બહુ ઊંડું પાણી છે. અમે હજી ફોટો શૂટ હાલે છે. અમે આપણે નાયા તો નહીં, પણ આપણે મોઢું તો ધોઈ લેવી. મસ્ત પાણી છે, ઠંડુ ઠંડુ. બરાબર ચાલુ જ રાખજો. નાય જ નાખ, મજા આવી ગઈ. ફોટો શૂટ કરી લીધા, વિડીયો ઉતારી લીધા છે ને હવે છે ને આપણે આને અલવિદા કેવી. હવે અમે ઘરે જ આવી છે. હા, ઘરે યાદ આવી.
હવે ઘરે વીએ જાય.
અમે ધાર્યું એટલું પાણી તો નહોતું, પણ થોડું ઘણું છે તોય તે હવે આયા તો હવે કાંક તો હવે ફોટા શૂટ ને થોડા વિડીયો ઉતારી લીધા છે. હવે ઘરે જ આવી છે.
તો 2 વાગી ગયા છે ને ઘરે આપણે જવાનું લેટ થઈ ગયું છે. એના માટે આપણે ધોધ છે એ ધોધ જોઈ લીધો છે. હવે આપણે આપણા ફ્રેન્ડને પણ મળી લીધું છે, એ બધું આપણે મળી લીધું ને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે.
હાર્દિકભાઈ નાઈ નાખ્યા હોત તો અહીંયા
અહીંયા ન નવાય, અહીંયા આપણને ખબર ન હોય કઈ રીતનું પાણી હોય, ઊંડું હોય શીશરું હોય, પણ અહીંયા નવાય તો નહીં જ તે, કેમ કે આપણે બહાર આવ્યા હોય એટલે કઈ કઈ જગ્યાએ નાવાનો રિસ્ક ન લેવાય. એટલે આપણે શાંતિથી આપણે જે બ્લોક બનાવવા આવ્યા હતા એ આપણે બ્લોક બનાવી લીધો છે. આપણા ફ્રેન્ડને મળવાનું હતું, આપણે ફ્રેન્ડને પણ મળી લીધું છે. હવે આપણી બે ગાડી અહીંયા પડી છે, હવે ગાડી આપણે ચાલુ કરી તે ઘરે વીએ જશું, કેમ કે આપણે બહુ લેટ થઈ ગયું છે. ઘરે બધા વાટ જોતા હશે, અત્યારે બહાર જવાનું છે, બહાર એક આંટો મારવા જવાનું છે, તેના માટે આજ કે લીએ ટાટા બાય.
ટાટા બાય બાય નહીં, હજી આપણે ઘરે જઈને એન્ડિંગ કરવાનું છે ને તમારી સાથે વાત કરવાનું છે. હજી પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો કાકા, હાલો હવે નીકળ્યું છે, ડાયરેક્ટ તમને મળશું હવે ઘરે. વાટમાં ઊભા રહ્યા છીએ દુકાને. હવે નાનો એવો બ્રેક લીધો છે, ગાડીઓને પણ પોરો દીધો છે ને હવે આપણે સોડા છે ને પી લેવી છે. હાલો બધા સોડા પીવા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા ઘરે, કારણ કે ના અમે ગયા હતા એનું કારણ હતું ના કે બહુ પાણીનો વિસ્તાર હતો ને ઘણું બધું ના પાણી ભરાણું હતું, પણ આપણે ના ગયા તો પાણીનો એટલો બધો ઘટાડો થઈ ગયો હતો, એટલે એટલું બધું આ પાણી આપણને જોવા ન મળ્યું. છતાં આપણે બ્લોગિંગ કરી છે ને થોડાક આપણે ફોટોશૂટ કર્યું છે ને. અને હાર્દિકભાઈની ચેનલમાં તમે વિઝિટ કરજો, એ પણ પેલો એના મોબાઈલનો ફર્સ્ટ બ્લોગ બનાવે છે. 38,000નો મોબાઈલ છે એની પાસે અને 4Kમાં શૂટ કર્યું છે, ક્વોલિટી બેસ્ટ આવશે. એનો બ્લોગ જોવો હોય ને તો નીચે મારી ચેનલમાં છે ને એનો હેશટેગ આપ્યો છે, હેશટેગમાં તમે ક્લિક કરશો ને એટલે એની ચેનલમાં તમે વિઝિટ કરી જાઓ. ને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ એની ચેનલને કરી નાખજો. જે જે અમારી ઓડિયન્સ જોતી હોય એ બધાને દિલથી રિક્વેસ્ટ છે કે વિડીયો જોઈજો, ખાસ કરીને સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે. ને હવે અત્યારે ઘરે તો પૂગી ગયા છે આપણે, થોડા ઘણા આપણે છે ને ફ્રેશ પણ થઈ ગયા છે, મોઢું ને એવું ધોઈ લીધું છે, કારણ કે થોડુંક કાળું પડી ગયું હતું. તો સારું, બ્લોગિંગની એન્ડિંગ કરી નાખું. બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો તમારે આટલું લાવતા રહીશું. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. લાઇક કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો.